સત ચિત્ત અરુ આનંદ, સતગણ ચિત્ત ગણ આનંદ ઘણ. આનંદ આવે છે, આપણે કહીએ આજ તો બહુ મોજ આવી, બહુ આનંદના ફુવારા નીકળે છે. પણ ક્યાં છે આનંદ? શરીરમાં ક્યાંક તો હશે ને, બેઠેલો હશે ને ક્યાંક. કઈ જગ્યાએ બેઠો છે? થોડી વારમાં એમ કે હવે મજા નથી આવતી. તો એ મજા નથી આવતી એ શું છે? અને પેલો આનંદ આવ્યો એ શું છે? એ આનંદ કોણ છે? આનંદ કોઈ વ્યક્તિનું નામ નથી, આનંદ કોઈ વસ્તુનું નામ નથી, આનંદ એ ભગવાનના સ્વરૂપનું નામ છે, ભગવાન તત્વનું નામ છે. એ આનંદ બે કલાક થિયેટરમાં બેઠા, ઓહો બહુ આનંદ પડી ગયો, મોજ પડી ગઈ. બે કલાક બેઠા પછી આપણને કોઈ દી ખબર પડે છે કે બે કલાક કેવી રીતે નીકળ્યા? એ નથી ધ્યાન રહેતું, કારણ કે એનામાં અંદર ચિત્ત પરોવાઈ ગયું હતું. એવી રીતે આપણું ચિત્ત પરમાત્મામાં પરોવાઈ જાય ને તો જન્મ જન્મ નીકળી જાય, કોઈને ખબર ન પડે, જન્મ જન્માંતર નીકળી જાય. એ ચિત્ત પરોવવાની વાત છે, ચિત્તને સ્થિર કરવાની વાત છે. બાકી કોઈ અહીંયા આપણે કોઈ દી પહોંચવાના હતા? તો આપણી અંદર રહેલું તત્વ અને બહાર જે ભીતર બ્રહ્માંડનું તત્વ એ કંઈ અલગ નથી. જુદા કુછ નહીં, જુદું કંઈ નથી. એ જ અંદર બેઠો છે, એ જ ભીતર છે, એ જ બહાર છે. એટલે એની અંદરથી જે ઉછળતો આનંદ, એ આનંદને શોધવા જવાની જરૂર ન પડે. શરીરમાં વિજ્ઞાન એમ કહે કે હવે આંખમાંથી આંસુ આવે છે, આંખમાંથી આંસુ આવ્યા એ હરખના આંસુ છે કે દુઃખના, શોકના? એ વિજ્ઞાન નહીં માપી શકે. એ આંસુ આવે છે ક્યાંથી? જો પાણી જ બધું નીકળી જતું હતું તો આ આંખમાંથી આંસુ નીકળી જ જવા જોઈએ ને. આનંદ આવે તોય આંસુ, હરખના શોક થાય તોય આંસુ આવે. એટલે કહું, ભગવાન શંખ ચક્ર ગદા ધારણ કરીને એ કદાચ આપણી પાસે આવે કે ના આવે, આપણે જે આનંદ મળે છે, પરમાનંદ મળે છે, આનું નામ છે પરમાત્મા. પ્રેમ, પરમાત્માની સાથે પ્રેમ કરો ને એનું જ નામ છે પરમાત્મા.